હાલમાં રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ખાલી પડેલ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી જાહેરાત કરતા રાજકીય વાતાવરણમાં ગરમાટો આવી ગયો છે. ત્યારે પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3ની મહિલા સીટ તેમજ વડુ તાલુકા પંચાયતની ખાલી પડેલ બેઠકો માટે જાહેરનામું બહાર પડતા જ આજરોજ દાવેદારી રજૂ કરવાના અંતિમ દિવસે ભાજપા દ્વારા પાદરા નગર વોર્ડ નંબર 3ના ઉમેદવાર તરીકે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નિરાલીબેન રાકેશભાઈ પટેલ અને વડુ બેઠક માટે જીકાભાઈ ડાહ્યાભાઈ પરમારને ઉમેદવાર જાહેર કરતા હોદ્દેદારો, સમર્થકો દ્વારા રેલી સ્વરૂપે મામલતદાર કચેરી પહોંચી દાવેદારી રજૂ કરી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ પાદરા નગરપાલિકાની વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણી માટે અને વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવે છે. એમાં વડુ તાલુકા પંચાયત માટે જીકાભાઈ ડાયાભાઈ પરમાર અને પાદરા નગરપાલિકા વોર્ડ નંબર 3ની ચૂંટણી માટે નિરાલીબેન રાકેશભાઈ પટેલનો મેન્ડેટ આપવામાં આવે છે. એ મેન્ડેટ લઈ અને અમે આજે અધિકારીશ્રીને મેન્ડેટ આપવા આવેલા હતા અને આવનારા દિવસોમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી વિકાસ કરી રહી હોય, એના વિકાસમાં હરણફાળ ભરવા બંને ઉમેદવાર અમે આપ્યા છે અને અમને પૂરો નિશ્ચિત વિશ્વાસ છે કે આ બંને ઉમેદવારો અમારે જંગી બહુમતીથી બંને ચૂંટણી, પેટા ચૂંટણી અમે સંપૂર્ણ કાર્યકરના સાથ સહકારથી જીતીશું અને આવનારા દિવસોમાં વિકાસમાં પણ આ બંને ઉમેદવાર અમારા અગ્રેસર રહેશે અને ભાગીદાર બનશે એવી બંને ઉમેદવાર પાસે આશા અને અપેક્ષા પણ રાખું છું. અને આવનારી તમામ ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટી જે કંઈ નગરપાલિકાઓ અને પેટા ચૂંટણીઓ છે એમાં સંપૂર્ણ બહુમતી વિજય થશે એવી અમે જિલ્લા તરફથી ખાતરી આપીએ છીએ.